મણિધર મોગલ માતની ખમા તમને બાપ. દીકરા અને દીકરીઓ સાડા છ એ માની આરતી થાય છે બાપ. પણ આરતી તમે બેહીને લેજો, મા ભગવતી તમારા ધારા કામ કરશે, પણ વિશ્વાસ, અંધશ્રદ્ધા નહીં. તો અતિ તૃષ્ટિ થઈ છે ખેડૂની ઉપર, ઉપર આભ, નીચે ધરતી છે બાપ. ભલે મદદ કરે છે સરકાર કરે છે, પણ આપણામાં દેશી કહેવત છે કે એક હાથે તાળી ન પડે, બે હાથ ભેળા કરો. કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય, બરોબર છે. એમ એકસો ને ચાલીસ કરોડની વસ્તી આપણે, એમાં મારો ગુજરાતનો જગતનો તાત ખેડૂત. મિત્રો, એ તો ખેડૂત એની વેદના જાણતો છે, ખેડૂત આહુડા નથી પાડતો, સમજી લેજો. એ આહુડાને પી જાય છે, આહુડા પાડવા હેલા છે, પીવા બહુ અઘરા છે. જે ખેડૂને દીકરા હશે, દીકરીઓ હશે, કોઈ એને કોડ હશે મકાન બનાવવાનો કે ગાડીઓ લેવાનો, કોઈ હગાવાલા માગતા હશે, કોઈ એને પ્રસંગ કરવાનો હોય, તો એ ખેડૂત કેટલી આશા લઈને બેઠો હશે કે આ મગફળીમાં, કે આ કપાસમાં, કે આ તલ છે, મગ છે, અડદ છે. એક વાત કરું છું, આજે એને આંટો મારવા પણ તો નથી રહ્યું, પણ એની પાસે જે વસ્તુ બગડી ગઈ છે, ખાતર થઈ ગઈ છે, ઉપાડવાના એની પાસે રૂપિયા નથી. અઢારે વરાણ એમાં હું ભેળો છું. તો જાદા હાથ રળિયામણા મારા હાવત, એકાબીજા ઢાલ બની જાઓ. ઢાલમાં હું વાત કરું હજી છે, આપણે પેલા ઢાલ કરતા, ઘઉં વાટવાના હોય, બાજરા લણવાના, ઢાલું કરતા. પાંચ જણા અહીંયા થાવે, બે જણા અહીંયા થાવે, સાત જણા અહીંયા થાય, પંદર વીસ જણા થાય, ઢાલ કરી એને માથે વજન ઉતાર લેતા. એમ જગતનો તાત કોઈના સામે લાંબો હાથ નહીં કરે, કારણ કે જગતનો તાત રળે છે ને હું તમે ખાઈ છે. જગતનો તાત બેહી ગયો છે બાપ.
મેં હું તો અભણ માણસ છું, અમરેલી જિલ્લાનું જીરા ગામ, અને બાબુભાઈ, હા બાબુભાઈ શું નામ છે? હું અભણ છું. જીરા ગામના, અમરેલી જિલ્લો, બાબુભાઈ છે. એ નેવું લાખનું ગામનું બધાને કીધું ખેડૂને કે મારા હાવત હું તમારા દેણા લેણા ભરી દઉં છું. એને તાળીથી વધાવો મોગલ એ પરિવારને ખૂબ જાજુ દે. વાત સાચી છે મિત્રો. હું તો એટલું કહું કે મારે એનું લેવું નથી, આશીર્વાદ દેવાની સિદ્ધ નથી, પણ મને આનંદ આવી ગયો છે કે હે મોગલ, જો ગુજરાતની માલકોર આવા દા ખાલી દસ થી પંદર દીકરા જો ઊભા થાય તો મારો જગતનો તાત બેહી ગયો છે ને ઊભો થઈ જાય છે. હું એની વાત કરું, ખેડૂત થાકી ગયો છે, હાવ હાવ થાકી ગયો છે, ધબી ધબી અને કાંઠે આવી ગયો છે, પણ કાંઠે ક્યાંય પકડવાનું નથી એની પાસે, સ્થિર થઈને બેહી ગયો છે બાપ. હું કંપનીઓ વાળાને કહું છું, ઉદ્યોગ વાળાને કહું છું, ટાટા બિરલા વાળાને કહું છું કે જો એક આવા ભાઈ, શું નામ એ ભૂલી ગયો, બાબુભાઈ, એક બાબુભાઈ જો એક ગામનું દેણું ખેડૂનું ભરી દેતો હોય તો મારા હાવત આખી ગુજરાત છે કચ્છ કાઠિયાવાડ. ખેડૂને બાવડું પકડો બાપ. જોકે આ કાળા મોં વાળો, હું વરસાદ નથી કહેતો, આને કાળા મોઢા વાળો કહું છું, આને નુગરો કહું છું. જે ખેડૂની જેને કહે ક્યાંય રહેવા નથી દીધું, મોલ મોઢે આવ્યો, કવળ જૂટવાઈ ગયો છે. આધા કાળમુખો ભર્યો અને ખેડૂત પાયમાલ બની ગયા છે કચ્છ કાઠિયાવાડ ગુજરાત. પણ એક વાત છે, વિદેશના માણસોએ તે આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી હતા વડાપ્રધાન, અને ક્યાંક વિદેશની વાત છે, વિદેશવાળાએ કીધું કે અમે તમને ઘઉં કે કઈ આપશું નહીં, સાંભળજો, અમે તમને કાંઈ ઘઉં કે અનાજ આપશું નહીં. તઈ આપણા સપૂત આ દેશના લાલ બહાદુર શાસ્ત્રી વડોપ્રધાન એને એટલું કીધું કે મારા દેશની માલકો જે મારા યુવાનો છે, જે મારા કિસાનો છે, એ એની મહેનતથી ધરતીમાં કામ કરી અને અનાજ પકાવશે. અમારે કોઈની લાસારી કરવા વાળા નથી, કારણ કે પારકી આશા સદાય નિરાશા. અને એને આ નારો હવ પેલા લાગ્યો છે ભાઈ, કયો? જય જવાન અને જય કિસાન. આ અહીંયાથી છે, ભલે બીજા બોલતા એની ખબર નથી. જય જવાન જય કિસાન, આ નારો પાછો આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પણ બોલ્યા છે. આ વસ્તુ છે. અને આપણા ભારતના માણસોને કહી દીધું હતું કે મારા હાવત મહેનત કરી અને પકવો અને ભેળું કરો અને હાંભલાને જવાબ દો. જવાબ દીધો તો ભારતે. આ ઈ ભારત, ભારત માં કહેવાય છે. બેઠી બેઠી બધાને ખવડાવે. જુઓ, આ દુબઈ બાય માણા માં છે, એને માં નથી કહેતા, ભારતને માં કહેવામાં આવે છે. લઈ જાઓ. એમ જે આજે આ જીરા ગામના જે આ ભાઈએ કામ કર્યું, ખરેખર છે હું એને બિરદાવું છું. ખરેખર જો આવા ગામો ગામ કોઈ ખેડૂતને માથે આવા કોઈ નાના મોટા લેણા દેણા હોય તો બાપ તમે એના જેની કહેવાય એક ભાઈ બંધ બનો તોય ભલે, અને મોટા ભાઈ થઈને ઉભા રહે તોય ભલે, અને એક વડીલ થઈને જો ઉભા રહે તોય ભલે, આ મોગલ વડવાળી ઉપરવાળી તમારી નોંધણી કરશે હો બાપ. કારણ કે કહેવત છે, કાળ વયો જાય છે અને કેણી રહેશે. ખેડૂને ઉભો કરવાનો છે મારા હાવત. ખેડૂત થાકી ગયો છે બાપ. ખેડૂત દવા ન પીવે તો કરો શું મિત્રો? એને દીકરા દીકરીઓ હગાવાલા, અને હું ઈ પણ કહું છું, એમાં હું આવી જાઉં છું. અઢારે વરણ અત્યારે જગતનો તાત બેહી ગયો છે, એની ઉપર કોઈ તમે રૂપિયા માંગતા હોય હગાવાલા સંબંધી મિત્રો, તો એક બાપુનો આદેશ છે, કોઈ બે લાખ માંગતા હોય, પાંચ લાખ તો વધારે ઓછા, અત્યારે તમે એની પાસે માગશો નહીં. કારણ એને એટલું કહી દેજો કે બાપ તારો પાળો આવે તેથી દેજે, પણ અત્યારે તું ન દેતો તો એ માણસ તમારા બોલવાથી જ છે ને એ માણસ ઊભો થઈ જાય છે બાપ. કારણ ખેડૂત કોઈનો રૂપિયો ખોટો કરવા વાળો નથી મિત્રો. આ ખેડૂત કે રાત દિવસ જે પસીનો અને લોહી પાડી અને કમાય છે, એ ખેડૂતનો રૂપિયો કોઈ દી ખોટો નથી થતો. અને ખેડૂતનો જેને જેને રૂપિયો ખોટો કર્યો છે ને એને કાંઈ રહેવા નથી દેતી.
આ ખેડૂત તો આવી રીતે પણ મદદ કરજો. કોઈ તમે માગતા હોય, હું અઢારે વર્ષને કહું છું, એમાં હું ઈચ્છું કે બાપ અમે તારી પાસે રૂપિયા માગી છે મારા હાવત, તું તારા આવતી સાલ દેજે, હું તારા પાળા ફેલ ગયા છે. એને આવી રીતે મદદ કરશો ને તમે બોલવાથી તોય મોગલનો ઉપર વાળો તમારું અભરે ભરશે. કારણ હવે ખેડૂને આપણે બીજું તો શું, અમે તો શું આપશું એને? ખેડૂને આશ્વાસન આપી છે એક મોગલ ધામના સિંહાસને બેહી. પણ હું બધાને કહું છું, હું કોઈના આડો નથી પડતો, હું કોઈના પેટમાં પાટું નથી મારતો, પણ આ ખેડૂત એક થઈ ગયો, કારણ કે વિફરશે ખેડૂત અને એક થઈને એમ કહેશે કે હવે આપણે ખેતી કરવાનું જ બંધ કરો, ભલે બાવળું ભાઈ નથી કરવી, અને કરશે એના ઘર પૂરતી, કે આપણે ઘર પૂરતું જ આપણે રળવું છે, ઘર પૂરતું જ અનાજ, ઘર પૂરતું જ બકાલું, કોઈને દેવાનું નહીં. જો ખેડૂત આવું યુનિયન બનાવશે ગુજરાતની માજે તો મોર ધાનને વાહે આપણે દોડીશું. કારણ થાકી ગયો છે. હું એક વાત કરું, બહાર ભલે તમે દિવસો ને એકાબીજાની ફરજ છે, દેશ વિદેશમાં આપણે દઈ, વિદેશ વાળા આપણને દે, આપણે એને વિદેશની માલકો આ બોમ્બ મારા થાય છે, લડાઈ થાય છે, અહીંયા આપણે ખરબો અરબો રૂપિયાની મદદ કરી છે અને કરવી પડે, બરાબર છે, એકાબીજાની ફરજ છે. તો અત્યારે આપણા ખેડૂત માથે મદદ કરવાની છે મારા હાવત. ખેડૂતને ગામડે ગામડે સર્વે કરો, ગામડે ગામડે ગામના આગેવાનો, કારણે પંચ છે નહીં, આ પરમાત્મા છે, પંચ છે. ગામના સરપંચ, તલાટી, મામલતદાર અને કલેક્ટર. હું અભણ છું, મેળ પાછો તમે કરજો. તો આવું એનું તમે એક જેને કહેવાય નોંધણી લ્યો કે આ ફલાણા ખેડૂને પંદર લાખની વીસ લાખની નિપજ હતી, પાળો ફેલ ગયો છે, એને પૂરેપૂરો આપો અને એનું વ્યાજ નહીં, એને વગર વ્યાજ રૂપિયા આપો. અને સરકારને આદેશ કે જે કાંઈ ખેડૂત માથે લેણા દેણા હોય નાના મોટા, તો એને માથે સોકડી મારી દો, સોકડી માફ કરી દો. કારણ કે જગતનો તાત થાકી ગયો છે, ખેડૂત થાકી ગયો છે. અરે મિત્રો, ખેડૂત વાડીએ હાથે લઈને જાતો હોય ને સીમાડામાં, તોય ઘરે ઘરવાળીને અથવા ભાઈને કે દીકરીને કે મા બાપને કહીને આવે કે બે દાણાનું ભાત વધારે મોકલજો. હા ભલજો, આ ખેડૂની વાત કરું છું, બે દાણાનું વધારે તમે ભાત મોકલાવજો. કેમ કે વટે માર્ગો નીકળ્યા હતા એટલે એને જમાડવાના છે. આ ખેડૂત ખેડૂને મદદ કરવાની હોય, સહાય શબ્દ મારી આગળ ન બોલશો. સહાય આ શું ભિખારી છે ખેડૂ? ભિખારી હું તમે છે ભિખારી. ખેડૂ ભિખારી નથી, પણ ખેડૂને આપણે મદદ કરવાની છે બાપ. આ આ ચાર આંગળી છે ને, આનેથી તાકાત નથી થતી, પણ ભેળો મેમ્બર હશે ને તો એ તાકાત પૂરેપૂરી થાય છે. એમ આવી તાકાત આપવાની ખેડૂને. અને કોઈ પણ ખેડૂને અત્યારે બધાને વારે આવવાનું છે બાપ. અને આ મંદિરો વાળાને કહું છું, એમાં હું પણ આવું છું કે હું તો માગીને બીડી પીવું છું, દૂધ આખીને ખબર છે કાંઈ બાપુ પાસે રૂપિયા આવે છે, અમોરીને બાપુ આપી દે છે, બેન દીકરી ભાણે ફૂઈને, દુનિયાને ખબર છે. પણ આ મંદિરો વાળાને કહું, જો તમારા પાસે હોય તો ફૂલ લઈને ફૂલની પાંખડી મારા હાવત, કોઈ ગામમાં પાંચ ખેડૂત આવ્યો હોય તો પાંચ ને નહીં તો બે ને આપો, તમે એનું જે કાંઈ હોય બોજો ઉતારી દો, બે નહીં તો એક. એમ આવી રીતે તમે એકાબીજા સાથ આપશો ને તો વાંધો કોઈ દી નહીં આવે બાપ. એકાબીજાને મદદરૂપ બનો અને ખેડૂતને બચાવો બાપ. ખેડૂત કોઈ દી દવા ન પીએ ભલા માણા, જે રાત દિવસ મહેનત કરતો દવા ન પીએ, ખોટી વાત છે. પણ દવા પીવાનું કારણ એ છે કે ખેડૂત જેને જીભાન આપી દે ને એ જગતના ચોકમાં વેચાઈ જાય, પણ એ ખેડૂત છે ને જે વચન આપ્યું ને પૂરું પાડે છે. આ ખેડૂત એને દીકરા હોય છે, દીકરી હોય છે, અઢારો વર્ષને કહું છું, આ દેશ ખેતી પ્રધાન દેશ છે. આ ખેડૂને દીકરાના લગ્ન, કોઈ દીકરીઓના લગ્ન કરવાના હોય, કોઈ દીકરીઓના આણા, આણામાં શું અમુક કાઠિયાવાડ સમજી જાય, અમુકના દાદા ભણેલના ન ખબર પડે કે કરિયાવર લ્યો દેશી ભાષામાં, કોઈ કરિયાવર કરીને મોકલવી હોય. અત્યારે પાયમાલ થઈ ગયો છે ખેડૂત. અરે લાલ બહાદુરભાઈ શાસ્ત્રી, હે આપણા વડોપ્રધાન, હે હા વડોપ્રધાન વિદેશ વાળાને જવાબ દઈ દીધો કે અમે લાસારી કરવા વાળા નથી, અમે સમજી લેજો લાસારી કરવા વાળા નથી. અમારા દેશની માલકો, અમારા જેને કહેવાય વીર પુરુષો બેઠા છે કે જે મહેનત કરી અને માત ભોમમાંથી અમે પેદા કરીશું, અને પેદા કર્યું એટલે આ નારો લાગ્યો છે, જય જવાન જય કિસાન. આ આ નારો છે એનો, સમજો. હું તો અભણ છું, આ વસ્તુ છે. પણ અત્યારે હું કોઈનો વિરોધ નથી કરતો.
હા, મંદિરો વાળાને આદેશ છે, જો તમારી પાસે હોય તો ફૂલની ફૂલ પાંખડી તમે મદદ કરજો બાપ. પછી આપણે એની પાસે લઈ લેવાનું છે, વાંધો નહીં. અત્યારે ખાલી કરી નાખો બાપ, હોય તો જે કાંઈ સંગ્રહ હોય પબ્લિકનું છે, પછી આપણે લઈ લઈશું. બીજી વાત કે કોઈના હું આડો નથી પડતો, પણ આ મોટી મોટી કથાયું અત્યારે બંધ કરી દો. હા, હું એટલું કહું, કથાયું કરાવો, પણ ઈ રૂપિયો છે એ ખેડૂત માટે ઉપયોગ બનાવો. એ રૂપિયો ખેડૂત માટે, ભૂદેવને રાજી કરો, કથાકારને રાજી કરો બાપ, પણ એ જે કાંઈ લાખો કરોડો રૂપિયા આવે એ ખેડૂના લેણા દેણા હોય એના ભરી દો. પણ એવા ખેડૂત ગોતવાના ગામડે ગામડે કે જેને ઊંચો આભ ને નીચી ધરતી છે, એવા જેને દેણા છે માથે એને એના દેણા ભરી દો બાપ. મિત્રો, હું એની વાત કરું, ખેડૂત તમારી આગળ લાંબો હાથ નહીં કરે, કારણ કે જગતનો તાજ છે. લાંબો હાથ નહીં કરે, કારણ કાંડાની કમાણી ઉપર પેદાશ લેવા વાળો છે અને ભેળું કરવા વાળો છે. એ ખેડૂત આમ નહીં કરે, આપણે ખેડૂત આગળ આમ કરી છે, પણ આપણી ફરજ છે એને ઊભો કરો બાપ. અને સરકારને પણ એક આદેશ છે કે હું તો વિનંતી ન કરું, હું ચારણસો આઈનો વિનંતી બીજા કરે. આદેશ લોનો જે હોય, જે કાંઈ તમે ધિરાણ બિરાણ દીધું બધું માફ કરી દો, તમારા ઘરના દેવાના નથી, માફ કરો. અને બીજી એને વગર વ્યાજે એને રૂપિયા આપો ખેડૂને. જો ખેડૂતને ઇન્ડિયન થયું અને જો ખેડૂત ઉતરી ગયા, મારો બાપ, મારી દીકરી આવી છે મુંબઈથી, જો ખેડૂત ઉતરી ગયો, ખમા તને માં આવતી માં, મારી મોટી દીકરી આવી છે મુંબઈથી. લે, જો ખેડૂત ઉતરી ગયો અને એક ખેડૂત જો એક નિર્ણય લેશે કે ભાઈ આપણે વાવવાનું બંધ કરો, કપા, મગફળી, ઘઉં, બાજરો, અડદ, તલ, મગ, કઠોળ તમામ વસ્તુ બંધ કરી દો, આપણે આપણા ઘર પૂરતી વાવવાની રાખો, પછી આપણે ક્યાં જઈશું? એટલે તમે ખેડૂતની વારે આવો જ છો, પણ જ્યાં અમરેલીની માલકોર જીરા ગામમાં એક જ માણસે જે દેણું ભરી દીધું હોય તો આવા તો ભામાશા ક્યાંક પડ્યા છે કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતમાં, ભારતની માતા બાપ.
આનો તમને નશો આવશે અને આ મોગલનો ઉપર વાળો નોંધણી લેશે. આમાં તમારો વાંક નથી, વાંક અમારો, અમારે બોલવું પડે મારા હાવજ. અને અમારે માન અપમાનનું ન હોય ભાઈ કાંઈ સંતને. મને ઘણા કોમેન્ટો કરે કે આ મોગલધામ વાળા મરી જાય થારું, કારણ કે રૂપિયો મૂકવા નથી દેતો. રોજનો નવ દસ લાખ રૂપિયો આવે છે હોના ચાંદી. બાપુ એટલું કહે છે કે દીકરી બેન ભાણેજને આપી દ્યો. એટલે હું તમને કહું છું, હોય તો આપી દ્યો, કારણ કે એને બેન દીકરીઓ છે, દીકરા છે, આપી દ્યો બાપ, અને એને દેણામાંથી મુક્ત કરાવો. હે આ કરો, તમે કરોડો રૂપિયાના ફંડ કરો, અમે રાજી છે, પણ ફંડ સંઘને અત્યારે બંધ કરી દો. અત્યારે આ કરો, આ કરો. આ આ આ આપણો આ દેશ છે ખેતી પ્રધાન, સમજો બાપ. એમાં હું પણ તમારા ભેળો છું ભાઈ, નીચે બેસી જાઓ બાપ, પાછું ભૂલી બહુ જાઓ. આ દેશ હિંમત આપવાની જરૂર છે. અને મારા ખેડૂત બાપ, હું તો શું તમને આપવાનો હતો, કારણ કે મારી પાસે મોગલ સિવાય કાંઈ નથી. હું મારા ઘરે પાંચ દીની વસ્તુ લઈ જાઉં છું, મને લુગડાય કોક પહેરાવે છે, પણ અહીંયા મોગલ હાકા પાહા બેઠી છે હો બાપ. મારા હાવજો ખેડૂત, તમને સાચી ઠોકીને કહું છું બેટા, હિંમત રાખજો. કાળ વયો જશે ને કેણી રહેશે બાપ. ગમે એ રસ્તો તમારો ઉપરવાળો મોગલ કરે કરે અને કરશે, આવો મને પૂર્ણ વિશ્વાસ છે. પણ હવે આ કેવું થયું છે, ઓલા ઢોલમાં ડાકલી નથી સાંભળતું. અમારે બધાને બોલવું પડે બહાર આવીને બાપ. અમે સંતો છે, સમાજ અમારી પાછળ હોય, સંત કોકની ઢાલ બની જાય. અમારું કામ ઈ છે. હે અઢારે વરાણ ખેડૂની વારે આવો બાપ. ખેડૂને વારે આવો એટલે એને આર્થિક રીતે મદદ કરવાની છે. સહાય શબ્દ નો બોલશો, સહાય ભિખારી કહેવાય, ભિખારીને કહેવાય સહાય, મદદ. કારણ કે આ ખેડૂત છે તો હું તમે આ લીલા પીળા છે, લુગડા પહેરી છે, અન્ન ખાઈ છે, સમજો. ખેડૂત બિચારો નથી, બિચારા આપણે છે. ખેડૂત નહીં કે જેના પગમાં હોનાના ત્રોડા છે. ખેડૂને હોનાના ત્રોડા એટલે જમીન જાગીરી. પણ મદદ કરો, કોઈ પણ બને એટલે મદદ કરો. અમારા કવિઓએ પણ કીધું છે, જો તમારી પાસે કાંઈ નથી, ખાલી આહુડા પાડશો ને તો ઉપરવાળાને મોગલ માની લેશે કે હે માં, આ ખેડૂતનું દુઃખ મારાથી નથી જોવાતું, માં આનો તું ક્યાંક રસ્તો કરે એટલે કરે.
પણ ખેડૂતને બચાવો બાપ. અને મોટા મોટા અત્યારે ફંક્શન છે, મોટા મોટા અત્યારે દેખાડવાના બધા બંધ કરી દો. હા, અને ગામે ગામે નોંધણી કરો, સરકારને આદેશ છે, જે તાલુકો છે, જે જિલ્લાનો, એ તાલુકામાં કેટલા ખેડૂતને કયા ગામમાં કેટલું નુકસાન છે, તેને વધારે છે ઓછે, આનો સર્વે કરો અને તમામે તમામ એના લેણા દેણા માફ કરો અને ઉપરાંત એને રૂપિયા આપો. તમે વિચાર કરો, આ એક અમરેલી જિલ્લાનું ગામ જીરા ગામ, જો એક દીકરો નેવું લાખ રૂપિયા જો એ બધાના ભરપાઈ કરી દેતો એની પેઢી પૂજાઈ ગઈ. હું તો કહું છું ખરેખર કેટલો આશીર્વાદ મળે. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવા જાય. આ કરો બાપ, બધાને કહો એમાં હું આવી ગયો. ખેડૂત કોઈ દી દવા નો પીવે મારા હાવત. અરે ખેડૂત અહીંયા કદાચ રાતે બાર વાગે જાય ને હાકલ ખખડાવો, આ હું અનુભવ કહું છું, હાકલ ખખડાવો અને જાય ને એટલો કયો ભાઈ તમારે અહીંયા મગફળીના કે ઘઉંના કે સણા જીરાના રૂપિયા આવ્યા છે તો મને દસ દી પંદર દી પૂરતા દ્યો ને. કેમ? મારી દીકરીનો મારે લગ્ન છે. એ ખેડૂ એનું દેણું નહીં ભરે અને તમારો વ્યવહાર હાચવે છે આ ખેડૂ, સમજો. પણ એ જગતના તાતને હાચવવાનો છે બાપ, મદદ કરવાની છે અને પૂરેપૂરી. એમાં હું પણ તમારો ભેળો છું બાપ, મારી પાસે કાંઈ દેવા નથી આશીર્વાદ સિવાય બાપ. અહીંયા રોજ નવ દસ લાખ રૂપિયા આવે, કારણ કે હું તો ચારણ છું, મેં દુઃખ માંગ્યું છે. અહીંયા જે રૂપિયા આવે છે અમે દીકરીઓ બહેનો ભાણેજનું આપી છે. પણ આ બીજા જે મંદિરો વાળા છે નાના મોટા, ભલે તમે દેતા હશો, એને પણ બાપુનો આદેશ છે અત્યારે ખેડૂની વારે આવો અને ખેડૂને ઊભો કરો બાપ. જગતનો તાત થાકી ગયો છે. કોઈ ખોટા ફંક્શન જે છે બધા બંધ કરી દો, બધા બંધ કરી દો અને ખેડૂની વારે આવો. એમાં હું પણ તમારા ભેળો છું. બાપુનો આ જ અવાજ છે, બસ ખેડૂતને બચાવવાનો છે. મને વિશ્વાસ છે તમે એને મદદ આપશો બાપ. વારે તો મોગલ આવે, આપણે શું વારે આવી, ઉપર વાળો આવે, પણ ખેડૂતને હિંમત આપજો બાપ. અને બીજી વાત, કોઈ પણ તમે ખેડૂત આગળ રૂપિયા માંગતા હોય અઢારે વરણ, એમાં હું આવી ગયો. અત્યારે તમે એને કહેજો બાપ કે કાંઈ વાંધો નહીં ભાઈ, જાડી પીતા પાતળી પીશું, તું તારે આવતી સાલ રૂપિયા દેજે છ મહિના, કારણ કે ખેડૂતનો રૂપિયો કોઈ દી જિંદગીમાં ખોટો નથી. આ ખેડૂતની નીતિ આજની તારીખમાં છે બાપ.
એમ ખેડૂતને વારે આવવાનું છે અને ખેડૂતને ઉપયોગ બનવાનું છે બાપ. કારણ કે એક હાથે તાળી નહીં પડે, બધા ભેળા થાયશું અને ભેળા થાય અને આની માથે જે વજન છે એ વજન ઉતાર નાખવાનો છે અને આને પાછો આપણે પગભર કરવાનો છે. કારણ કે જગતનો તાત પગ ઉપર હશે ને તો આપણે બધા ખાઈશું હો. જો એ પગભર નહીં હોય તો આપણે મોર ધાન ને વાહે આપણે દોડીશું. મોર ધાન એટલે સમજી ગયા ને, એ રળવાનું બંધ કરશે, દેવાનું બંધ કરશે, પછી સમજી ગયા ને, પછી આ થાય છે. તો બસ આટલું જ. સરકારને આદેશ, ખેડૂતનું ધ્યાન દેજો. અને આવા આવા ભામાશા હું કહું છું બાપ, આવા ખેડૂતની વારે આવ્યા છો, એક તમે વિચાર તો કરો. અમરેલી જિલ્લાનું ગામ કયું ગામ છે ભાઈ, હું ભૂલી ગયો. જીરા, જીરા ગામ, હે બાબુભાઈ નામ છે. તમે વિચાર તો કરો, માતાજી એને ખૂબ જાજુ દે. જીરા ગામમાં નેવું લાખ રૂપિયો ખેડૂતનું માથે દેણું બેણું હતું બધું ભરી દીધું. ધન્ય છે એ પરિવાર મેં, કારણ કે એની વારસાગતમાં છે દાતારી. ભગવતી એને ખૂબ જાજુ દે, બાપુ એને બિરદાવે છે. પણ આવા નવા બાપ ક્યાંક બાબુભાઈ તમે થોડાક થઈ જાઓ તો આ ખેડૂત છે ને બાપ ઊભો થઈ જાય છે. પણ સહાય ન બોલશો, હા, એને ઉપયોગી આવવાની છે, મદદ કરવાની છે. તો બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.